ઓમ શ્રી ગણેશાય નમઃ. સકટ ચોથનો વ્રત, જેને માઘી ચોથ અથવા તિલકુટ ચોથ અને લંબોદર સંકષ્ટી ચતુર્થી વગેરે નામોથી ઓળખવામાં આવે છે. આ વર્ષભરનો સૌથી મોટો તહેવાર હોય છે. સંકષ્ટી ચતુર્થીના આ વ્રતમાં રાત્રિ ચંદ્રમાને અર્ઘ્ય આપીને જ વ્રત પૂર્ણ થાય છે અને અર્ઘ્ય આપ્યા વિના વ્રત પૂર્ણ ગણાતું નથી. સાથે સવારે ઉઠીને સકટ ચોથ વ્રતનો સંકલ્પ લીધા પછી જ વ્રતની શરૂઆત થાય છે. તો આવો વિસ્તારથી જાણીએ સકટ ચોથ વ્રતની સંપૂર્ણ પૂજા વિધિ અને નિયમો વિશે. સકટ ચોથના વ્રતમાં વ્રતી મહિલાઓએ એક દિવસ પહેલા શુદ્ધ સાત્વિક ભોજન જ કરવું જોઈએ અને પછી વ્રતના દિવસે સવારે પ્રાતઃકાળે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને વ્રત રાખવાનો સંકલ્પ લેવામાં આવે છે. આ દિવસે નાહવાના પાણીમાં ગંગાજળ અને કાળા તલ મેળવીને અવશ્ય સ્નાન કરો. પછી એક ચોકી પર પીળું વસ્ત્ર વિછાવીને ભગવાન ગણેશજી અને સકટા માતાનું ચિત્ર અથવા પ્રતિમા સ્થાપિત કરો. આ દિવસે તમે માટીના પાર્થિવ ગણેશજી બનાવીને અને સકટા માતાની માટીની મૂર્તિ બનાવીને તેમનું પણ પૂજન કરી શકો છો. પછી દીપ પ્રગટાવીને શાંત ભાવથી પૂર્વ અથવા ઉત્તર દિશા તરફ મોઢું કરીને બેસો. જમણા હાથમાં જળ, તલ અને અક્ષત લો. ડાબા હાથથી જમણા હાથને ઢાંકતા હોય તેમ આંખો બંધ કરીને મનમાં સકટા માતા અને ભગવાન ગણેશજીનું સ્મરણ કરો. પોતાની સંતાનનું પણ સ્મરણ કરો અને તે પછી મનમાં સંકલ્પ લો કે હે વિઘ્નહર્તા ભગવાન શ્રી ગણેશ, હે સકટા માતા, તમને મારા વારંવાર પ્રણામ છે. આજે માઘ માસના કૃષ્ણ પક્ષની ચતુર્થી તિથિને હું, તમારું નામ બોલવું, સકટા માતા અને વિઘ્નહર્તા શ્રી ગણેશજીની કૃપાથી પોતાની સંતાનની દીર્ઘાયુ, ઉત્તમ સ્વાસ્થ્ય, બુદ્ધિ અને તમામ પ્રકારના સંકટોથી રક્ષા માટે સકટ ચોથનું વ્રત શ્રદ્ધા અને નિયમપૂર્વક કરવા જઈ રહી છું. હે ગણેશ ભગવાન, હે સકટા માતા, આ વ્રતમાં જે પણ ભૂલચૂક થઈ જાય તેને તમે તમારી કૃપાથી, તમારી દયાથી ક્ષમા કરીને મારું વ્રત સ્વીકાર કરજો. જો તમારી કોઈ બીજી મનોકામના હોય તો તેની પૂર્તિ માટે પણ પ્રાર્થના તમે સંકલ્પ લેતી વખતે કરી શકો છો. સંકલ્પ પછી હાથનું જળ, અક્ષત, તલ જે પણ તમારા હાથમાં હોય તે ભૂમિ પર છોડી દો. હવે ગણેશ ભગવાનજીને લાલ ચંદન અથવા સિંદૂરનું તિલક કરો. સકટા માતાને પણ તિલક લગાવો, પુષ્પ અર્પિત કરો. આ દિવસે ગણેશ ભગવાનને લાલ ગોઢલ અથવા લાલ ગુલાબના પુષ્પ અર્પિત કરવા જોઈએ. દૂર્વા અર્પિત કરો. સકટા માતાને પણ શૃંગારની સામગ્રી અર્પિત કરો અને લાલ ચુનરી ચઢાવો. પુષ્પમાળા વગેરે અર્પિત કરો. ધૂપ દીપ પ્રગટાવીને વ્રતની કથાનો પાઠ અથવા શ્રવણ કરો. સવારના સમયે પણ તમે કથા વાંચી શકો છો, મંત્રોનો જાપ કરી શકો છો. સવારની પૂજામાં તમે ભોગમાં ફળ, મીઠાઈ, બુંદીના લાડુ, દૂર્વા, પાન, સુપારી, ઇલાયચી અને તિલકુટ એટલે કે તલ અને ગોળથી બનેલા લાડુ અથવા તિલકુટનો ભોગ તમે ગણેશ ભગવાનજીને અર્પિત કરી શકો છો.
ઘણી જગ્યાએ સાંજના સમયે તિલકુટ અર્પિત કરવામાં આવે છે. કેટલાક લોકો સવારની પૂજામાં પણ અર્પિત કરે છે. તો જેમ તમારી અહીં માન્યતા હોય, નિયમ હોય, તે પ્રમાણે તમે સવારનો ભોગ લગાવી શકો છો. અને ભોગ લગાવતા પહેલાં તમે કપૂર પ્રગટાવીને આરતી ઉતારો, પછી ભોગ લગાવો. સૌથી અંતે સાચા મનથી હાથ જોડીને પૂજામાં થયેલી ભૂલ માટે ક્ષમા યાચના અવશ્ય કરી લો, જેથી પૂજામાં અથવા સંકલ્પ લેતી વખતે કોઈ ભૂલચૂક થઈ હોય, કોઈ ગલતી થઈ હોય, તો તે ખામી, તે ગલતી દૂર થઈ શકે. જો તમે આ વ્રતને નિર્જળા રાખી રહ્યા છો તો નિર્જળા રહેવાનો પણ સંકલ્પ લેવો જોઈએ. પહેલીવાર જો માતાઓ બહેનો આ વ્રત રાખી રહ્યા હોય તો તમે તમારા ભવિષ્યને જોતા જે પણ પ્રકારે આ વ્રતનું પાલન આગળ ભવિષ્યમાં કરી શકો તે પ્રકારે સંકલ્પ લઈ શકો છો. ગર્ભવતી મહિલાઓ જો આ વ્રત રાખી રહી હોય તો વ્રત દરમિયાન સવારથી સાંજ સુધી થોડી થોડી માત્રામાં જળ, દૂધ અથવા ફળનું સેવન તમે કરી શકો છો. સંપૂર્ણ રીતે ભૂખ્યા તરસ્યા તમારે ન રહેવું જોઈએ. અને જે ભક્તો નિર્જળા આ વ્રત ન રાખી શકે તે થોડી માત્રામાં જળ, ફળ અથવા બીજી વસ્તુઓ જે વ્રતમાં ગ્રહણ કરવામાં આવે તેનું સેવન કરતા આ વ્રતને ધારણ કરી શકે છે. તો સવારની પૂજા કર્યા પછી દિવસભર તમે ઉપવાસ રાખો. જો વ્રત ન પણ રાખી રહ્યા હો તો પણ તમામ ગૃહસ્થજનો અથવા તમામ સનાતની લોકોએ આ દિવસે ભગવાન ગણેશ અને સકટા માતાની પૂજા સવારે અને સાંજે અવશ્ય કરવી જોઈએ. દિવસભર વ્રતના નિયમોનું પાલન કરો. સાંજની પૂજામાં ચંદ્રદેવને અર્ઘ્ય આપવામાં આવે છે, જે ચંદ્રોદયના સમયે અર્ઘ્ય આપવામાં આવે છે. પણ તે પહેલાં જે સાંજની પૂજા છે તે સાંજની પૂજાનો ગોધૂલ્ય મુહૂર્ત અથવા જે પણ શુભ મુહૂર્ત હોય તેમાં તમે સાંજની પૂજા કરી શકો છો. કેટલીક જગ્યાએ સવારના સમયે કથા વાંચવામાં આવે છે, વિધિવિધાનથી પૂજા સવારના સમયે કરવામાં આવે છે, તો કેટલાક લોકો સાંજે જ્યારે સૂર્યાસ્તની આસપાસનો સમય હોય તે સમયે કથાનો પાઠ કરે છે અને તે જ સમયે તિલકુટનો ભોગ લગાવે છે. કેટલીક જગ્યાએ તિલકુટથી બકરો બનાવવામાં આવે છે, જેની બલિ ચઢાવી દેવામાં આવે છે અને પછી પ્રસાદ રૂપે બધા લોકો તેને ગ્રહણ કરે છે, જે તલ અને ગોળથી જ બનેલો હોય છે. તો સાંજની પૂજામાં જેમ પણ તમારો નિયમ હોય તેનું તમે પાલન કરો અને સાંજની પૂજા કર્યા પછી એક લોટો જળ ભરીને અવશ્ય રાખો, જેમાં તમે જો શક્ય હોય તો ચાંદીનો કોઈ સિક્કો જો તમારી પાસે હોય તો ચાંદીનો સિક્કો અથવા ચાંદીની અંગૂઠી હોય તો તે પણ નાખી દો. જ્યારે પણ તમે કથા વાંચો ત્યારે કથા વાંચતી વખતે તમારા હાથમાં સાત ઘઉંના અથવા અક્ષતના દાણા રાખો અને કથા સમાપ્તિ પછી જે આંખી કહેવાય છે, ઘઉંના દાણા હોય છે ખાસ તો, તેને તમે જળના લોટામાં નાખી દો. પછી પાછળથી જે જળમાં તમે આંખી નાખી છે, ઘઉંના દાણા નાખ્યા છે, તેમાં સફેદ પુષ્પ, થોડા અક્ષત નાખીને તે જળથી આપણે રાત્રે ચંદ્રદેવને અર્ઘ્ય આપવાનું હોય છે. તમારી પાસે ચાંદીની કોઈ વસ્તુ ન હોય તો તમે કોઈ પણ સફેદ પુષ્પ અને અક્ષત અને સાથે ખાંડ અથવા મિશ્રી જળની અંદર નાખીને ચંદ્રદેવની અર્ઘ્ય આપી શકો છો.
અંગૂઠી અથવા સિક્કો જો તમે નાખીને અર્ઘ્ય આપી રહ્યા હો તો ખાસ સાવધાની રાખજો, અર્ઘ્ય આપતી વખતે તે સિક્કાને પછી પાછો તમે તમારા ઉપયોગમાં ફરીથી લાવી શકો છો. રાત્રે જ્યારે ચંદ્રોદય થઈ જાય ત્યારે તે સમયે આ વ્રતને ખોલવામાં આવે છે. ચંદ્રોદય થતાં જ ઓમ સોમ સોમાય નમઃ અથવા ઓમ સહ ચંદ્રમસે નમઃ કહેતા ચંદ્રદેવને અર્ઘ્ય આપવામાં આવે છે. જળથી અર્ઘ્ય આપ્યા પછી પોતાની જગ્યાએ ત્રણ વાર પરિક્રમા કરવી પડે છે. ચંદ્રદેવની આરતી ઉતારવામાં આવે છે. ચંદ્રદેવથી પણ મનમાં મન પ્રાર્થના તમે કરી શકો છો. પછી તે પછી જે પણ ભોગ તમે ગણપતિ ભગવાનને આ દિવસે અર્પિત કર્યો હોય તેને પ્રસાદ રૂપે ગ્રહણ કરીને જ આ વ્રત ખોલવામાં આવે છે. અને આ દિવસે જો તમારી સંતાન હોય તો તમારી સંતાનને પણ તમે કથાનો પાઠ કરાવો, તેમને કથા સંભળાવો અને ગણેશ ભગવાનજીને ભોગ પણ તમારી સંતાનના હાથે લગાવડાવો. આ વ્રતમાં મીઠુંનું સેવન કરવાથી બચવું જોઈએ, પણ જેમની ખૂબ વધુ શ્રદ્ધા હોય, સાથે સાથે મીઠાનું સેવન જેમના માટે ખૂબ જરૂરી હોય, માત્ર તે જ ભક્તો સેંધા મીઠાનું સેવન કરતા ફલાહાર કરી શકે છે. અને ફલાહારમાં મગફળી, શક્કરિયા, બટાકા, કોળું, કુટ્ટુ વગેરેનું સેવન પણ કરવામાં આવી શકે છે. અને સકટ ચોથની જે પણ પૂજન સામગ્રી વિસર્જન યોગ્ય હોય, જેમ કે માટીના જો તમે ગણેશ ભગવાન અને સકટા માતા બનાવ્યા હોય તો તેને બીજા દિવસે સવારની પૂજા કર્યા પછી વિસર્જિત કરી દેવામાં આવે છે. અને જો તમારી પાસે પહેલાથી જ મંદિરમાં ગણેશ ભગવાનને વિરાજમાન તમે ચોકી પર કર્યા હોય તો તેને બીજા દિવસે ઉતારીને પાછા પૂજા સ્થાન પર મૂકી શકો છો. આ વખતે વર્ષ બે હજાર છવ્વીસમાં છ જાન્યુઆરી દિવસ મંગળવારે સકટ ચોથનું વ્રત રહેશે અને મંગળવારનો દિવસ હોવાથી આ અંગારક ચતુર્થી રહેશે. અને છ જાન્યુઆરી મંગળવારે ચંદ્રમાને અર્ઘ્ય આપવાનો સમય રાત્રે લગભગ આઠ વાગીને ચોપન મિનિટથી નવ વાગીને ત્રેવીસ મિનિટની આસપાસ રહેશે. સ્થાનિક સમય પ્રમાણે થોડો તફાવત હોઈ શકે છે. તે પછી તમે તમારું વ્રત ખોલી શકો છો. ચંદ્રોદયનો સમય સ્થાનિક શહેરો અનુસાર અથવા જગ્યાઓ અનુસાર કેટલીક મિનિટોનો તફાવત પણ હોઈ શકે છે. તો તમે તમારી આસપાસ મંદિરમાં પૂછી લેજો કે તમારા શહેરમાં, તમારા ગામમાં અથવા જ્યાં પણ તમે રહો છો ત્યાં ચંદ્રોદયનો સમય શું હશે. આ દિવસે ભદ્રા પણ લાગી રહી છે. જો તમને આ વિડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરીને કોમેન્ટ બોક્સમાં ગણેશ ભગવાનની જય અવશ્ય લખજો.